અંજારમાં મેઘપર બોરીચીમાં કાકા ભત્રીજા પર પ્રાણઘાતક હુમલાના મામલે આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈ પોલીસે સમગ્ર મામલે રિકન્સ્ટ્રક્શન કર્યું છે. સાથે સાથે આરોપીઓની પૂછપરછ કરી સ્થળ પર જ પંચનામું કર્યું હતું. યુવતી સાથે મિત્રતાનું મન દુઃખ રાખી 7-8 લોકો દ્વારા કરાયો હતો હુમલો. અંજાર પોલીસ મથકે જીવલેણ હુમલો, જાતિ અપમાનિત સહિતની કલમો હેઠળ ગુનો નોંધાયો. દેવાયસિંહ પૂર્વ કચ્છ દીપક કારભારીયાએ વિગતો આપી હતી.
26 તારીખે રવિવારે રાત્રે અંજાર પોલીસ સ્ટેશનમાં એક ખૂનની કોશિશનો એટ્રોસિટી સાથેનો બનાવ બનવા પામેલ છે, જેના આરોપીઓને તાત્કાલિક પોલીસે પકડી પાડેલ. એ આરોપીએ આ ગુનો કરવા માટે કેવી રીતે એકત્રિત થયેલા અને આ ગુનાને કઈ રીતે અંજામ આપેલો તેના પુરાવા એકત્રિત કરવા આજરોજ આરોપીઓને સાથે રાખી અને ડેમોન્સ્ટ્રેશન પંચનામું કરવામાં આવ્યું છે અને આગળની તપાસ ચાલુમાં છે.